શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનું કીર્તન શરૂ કરીએ એ પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારું આજનું કીર્તન જો તમને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આજનું આ કીર્તન શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. સાવ રે સોનાની તારી દ્વારિકા, સાવ રે સોનાની તારી દ્વારિકા, દ્વારિકાનો રાજા રણછોડરાય રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. દ્વારિકાનો રાજા રણછોડરાય રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. ફરતો રત્નાકર ઘૂઘવે, ફરતો રત્નાકર ઘૂઘવે, ગોમતીજીએ નાખ્યો છે કાંઈ છોડ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. ગોમતીજીએ નાખ્યો છે કાંઈ છોડ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. ડાકોરથી સંઘ આવ્યો દ્વારિકા, ડાકોરથી સંઘ આવ્યો દ્વારિકા, પહોંચ્યો છે કાંઈ ગોમતીજીને ઘાટ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. પહોંચ્યો છે કાંઈ ગોમતીજીને ઘાટ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. ભક્તો તો દર્શન કરવા આવ્યા, ભક્તો તો દર્શન કરવા આવ્યા, દર્શન કરી રાજી રાજી થાય રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. દર્શન કરી રાજી રાજી થાય રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. બોડાણો તો મનમાં વિચારતો, બોડાણો તો મનમાં વિચારતો, કાંઈ તમારે લેવા એવા નીમ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. કાંઈ તમારે લેવા એવા નીમ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. ડાકોરથી આવીશ હું તો દ્વારિકા, ડાકોરથી આવીશ હું તો દ્વારિકા, પૂનમ ભરવાના લીધા નીમ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. પૂનમ ભરવાના લીધા નીમ રે, સાવ રે સોનાની તારી દ્વારિકા. સાથમાં લઈ આવે તુલસીનો છોડવો, સાથમાં લઈ આવે તુલસીનો છોડવો, રણછોડરાયને ધરવાને કાજ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. રણછોડરાયને ધરવાને કાજ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. વર્ષોના વર્ષો વીતી ગયા, વર્ષોના વર્ષો વીતી ગયા, વીત્યા છે કાંઈ 60 વરસ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. વીત્યા છે કાંઈ 60 વરસ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. દ્વારકાધીશ તો સપનામાં આવ્યા, દ્વારકાધીશ તો સપનામાં આવ્યા, બોડાણો તો રાજી રાજી થઈ ગયો, બોડાણો તો રાજી રાજી થઈ ગયો, ક્યાંથી લાવીશ પ્રભુ માટે વેલ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ક્યાંથી લાવીશ પ્રભુ માટે વેલ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. નિધન મુજને રે રાખ્યો, નિધન મુજને રે રાખ્યો, કોણ આપે મને માગી વેલ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. કોણ આપે મને માગી વેલ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ભાંગેલ તૂટેલ ગાડું જોડ્યું, ભાંગેલ તૂટેલ ગાડું જોડ્યું, કરડા જોડ્યા છે બળદ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. કરડા જોડ્યા છે બળદ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. હળવે હળવે વેલ હાલવા લાગી, હળવે હળવે વેલ હાલવા લાગી, આવી ઊભી ગોમતીજીને ઘાટ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. આવી ઊભી ગોમતીજીને ઘાટ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. હું રે આવીશ એમ કીધું હતું, હું રે આવીશ એમ કીધું હતું, દ્વાર તારા કેમ બંધ રાખ્યા રે સાવ રે સોનાની તારી દ્વારિકા. દ્વાર તારા કેમ બંધ રાખ્યા રે સાવ રે સોનાની તારી દ્વારિકા.
બોડાણો તો જેવું તેવું બોલ્યા, બોડાણો તો જેવું તેવું બોલ્યા, બે માને બે બાપનો રે સાવ રે સોનાની તારી દ્વારિકા. બે માને બે બાપનો રે સાવ રે સોનાની તારી દ્વારિકા. અર્જુનના સાળા કહેવાય રે સાવ રે સોનાની તારી દ્વારિકા. અર્જુનના સાળા કહેવાય રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ભાણેજ મારી માસીબા માર્યા, ભાણેજ મારી માસીબા માર્યા, માર્યા છે કાંઈ મામો કંસ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. માર્યા છે કાંઈ મામો કંસ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. પોઢિયા દ્વારકાધીશ જાગ્યા, પોઢિયા દ્વારકાધીશ જાગ્યા, ખડાક દઈને ઉગાડ્યા કમાડ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ખડાક દઈને ઉગાડ્યા કમાડ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ચાલ્યું બોડાણાનું બાવડું, ચાલ્યું બોડાણાનું બાવડું, ક્યાં છે તારી વેલડી બતાવ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ક્યાં છે તારી વેલડી બતાવ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. વેલમાં બિરાજે મારો સામળિયો, વેલમાં બિરાજે મારો સામળિયો, બળદની રાસ એને હાથ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. બળદની રાસ એને હાથ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ફળમાં પહોંચ્યા ડાકોર ગામમાં, ફળમાં પહોંચ્યા છે ડાકોર ગામમાં, ગુગળી થઈ છે એની જાણ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ગુગળી થઈ છે એની જાણ રે સાવ રે સોનાની તારી દ્વારિકા.
ગુગળીને ફરતા ફેરા બાંધ્યા, ગુગળીને ફરતા ફેરા બાંધ્યા, વાલો મારો ગોમતીમાં સંતાય રે સાવ રે સોનાની તારી દ્વારિકા. વાલો મારો ગોમતીમાં સંતાય રે સાવ રે સોનાની તારી દ્વારિકા. સોનાની વાડીએ રે તોડાઈ ગયા, સોનાની વાડીએ તોડાઈ ગયા, 1.25 મણવાલાનું વજન થઈ ગયું સાવ રે સોનાની તારી દ્વારિકા. 1.25 મણવાલાનું વજન થઈ ગયું સાવ રે સોનાની તારી દ્વારિકા. ગંગાબાઈ તો રાજી રાજી થઈ ગયા, ગંગાબાઈ તો રાજી રાજી થઈ ગયા, ભક્તોએ વર્તાવ્યા ભગવાન રે સાવ રે સોનાની તારી દ્વારિકા. ભક્તોએ વર્તાવ્યા ભગવાન રે સાવ રે સોનાની તારી દ્વારિકા. સોરઠનો ધણી દ્વારકાધીશ છે, સોરઠનો ધણી દ્વારકાધીશ છે, રાજા ધીરાજ કહેવાય રે સાવ રે સોનાની તારી દ્વારિકા. રાજા ધીરાજ કહેવાય રે સાવ રે સોનાની તારી દ્વારિકા. સાવ રે સોનાની તારી દ્વારિકા. દ્વારકાધીશ તો રાજા રણ છોડ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. દ્વારકાધીશ તો રાજા રણ છોડ રે સાવ રે સોનાની તારી દ્વારિકા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.